ટેકનોલોજીના યુગમાં પણ પોલીસ દળમાં આજે પણ પશુઓનો દબદબો યથાવત રહ્યો છે. ગુના શોધનમાં ડોગ સાથે વિવિધ સ્થળોએ પેટ્રોલિંગ કરવામાં આજે પણ અશ્વ ઊંટની મદદ લેવામાં આવે છે. ભુજમાં પોલીસ દળનું માઉન્ટેડ યુનિટ આવેલું છે, જ્યાં પોલીસના ઘોડાઓની રખેવાળી કરવામાં આવે છે. હાલ ગુજરાત પોલીસમાં રાત્રિ પેટ્રોલિંગ તેમજ કટોકટીમાં પેટ્રોલિંગ માટે ઘોડાઓની જરૂરિયાત હોવાથી વિવિધ સ્થળોએ ઘોડા ખરીદી માટે કેમ્પ રાખવામાં આવ્યા છે. ભુજમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આયોજિત કેમ્પમાં પચીસ અશ્વ પાલકો તેમના પાણીદાર ઘોડા લઈ આવ્યા હતા, જ્યાં કમિટી દ્વારા તેઓના વજન, ઊંચાઈ, શારીરિક સહિતની તપાસ કરવામાં આવી હતી. ખાસ સરકારનો હેતુ રહ્યો છે કે ડાયરેક્ટ પશુ માલિક પાસેથી ખરીદી કરી ચૂકવણું બેંક ખાતામાં કરવામાં આવે, જે મુજબ આજે ઘોડાઓની તપાસ કરવામાં આવી હતી. કમિટી દ્વારા ખરીદી કરી ચૂકવણું બેંક ખાતામાં કરવામાં આવશે. કાઠિયાવાડી, અરબી, મારવાડી, ઓસ્ટ્રેલિયન સહિતના ઘોડાઓની ધડધડાટીથી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ગાજી ઉઠ્યું હતું.
ગુજરાત પોલીસ વિભાગના માઉન્ટેડ યુનિટ માટેની અશ્વ ખરીદીમાં અ, સરકારશ્રીએ ફાળવેલ બજેટ મુજબ એક કમિટી ડીજી સાહેબે ગઠિત કરી છે અને એ કમિટીએ છાપામાં જાહેરાતો આપી ગુજરાતના વિવિધ સ્થળોએ હોર્સ ખરીદી, અશ્વ ખરીદીના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એ સબબ આજે ભુજમાં પણ કેમ્પનું અગાઉથી છાપામાં આપેલી જાહેરાત મુજબ કેમ્પ રાખવામાં આવેલ અને અંદાજે પચીસ જેટલા ઘોડાઓ અહીંયા આવેલ. સરકારી ધારાધોરણ મુજબ એમનું માપ સાઇઝ વગેરે કરી અને જે નિયમમાં આવતા હોય એ પ્રકારે અશ્વની ખરીદી કરવામાં આવી રહી છે. કે ભુજ પોલીસ હેડક્વાર્ટર ખાતે આ કામગીરી ચાલુ છે. ખાસ કરીને સરકારશ્રીની એ સૂચના છે કે ડાયરેક્ટ બ્રીડર કે ડાયરેક્ટ પશુપાલક જે છે એને સીધું ફાયદો મળે એ પ્રકારે ડાયરેક્ટ બ્રીડર સાથે ડીલિંગ કરી એ ડાયરેક્ટ બ્રીડર અશ્વપાલક પોતાનો અશ્વ લઈ અમારા કેમ્પમાં આવે અને અમે જાતે ખરીદી કરીએ અને જો એનો સિલેક્ટ થાય તો ડાયરેક્ટ વ્હાઇટના પૈસા એને એકાઉન્ટમાં જમા થાય અને એને ફાયદો થાય અને અશ્વપાલક પ્રવૃત્તિને ઉત્તેજના મળે એ એ પ્રકારના અમારા પ્રયાસો છે અને અશ્વ ખરીદી અને અમારા ગુજરાત પોલીસના વિવિધ કામગીરીમાં અમે એનો સારી રીતે ઉપયોગ કરી શકીએ.